જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર દાદા, ઓમ નમઃ શિવાય. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે પણ મજામાં. આજે આપણે મરચીના ફિલ્ડમાં આવી ગયા છે. જોઈ લ્યો મરચી, એક નંબર, કાંઈ ઘટે નહીં, બહુ મસ્ત મસ્ત છે. જોઈ લ્યો મરચીનો કલર, ફ્લાવરિંગ. હવે આમ થોડુંક વાયરું કે ભગવાને હમું જોયું. જોઈ લ્યો મરચી બહુ મસ્ત મસ્ત થઈ ગઈ છે, કાંઈ ઘટતું નથી. અને મરચીનો એક સમય એવો હતો કે હવે ઓણ નહીં થાય, પણ ના, વાંધો નથી. મરચીના ફ્લાવરિંગ એવું છે અને વાયરસ એવો વયો ગયો છે, બહુ કાંઈ છે નહીં. વાયરસ હતો નહીં, પણ એમ કે પાંદડા ઓલા થતા તમને એમ કે વાયરસ છે. જોઈ લ્યો મરચીની અંદર બહુ મસ્ત મસ્ત છે. આવી મરચી તો અમારે પોરેય નહોતી, આ સાલ એવી મરચી થઈ ગઈ છે. છે વાયરસના છોડવા અમુક, જો આવી રીતે આ વાયરસ આવી ગયો હોય. જો એક અહીંયા છોડવો છે, પારવા પારવા છોડવા છે. જે આ પીલા ફૂટા ને એ જે મરચી થઈ છે ગાંડી, હવે કાંઈ વાંધો નથી. એટલે મરચીમાં મીઠા મોઢા કરાવે એવું લાગે છે અમને. હવે ભાવનો પ્રશ્ન એક છે, હવે એ ઉપરવાળાના હાથમાં જ નથી ભાવનું, કારણ કે વાતાવરણને જે આ કુદરતી છે એ તો અમારા હાથમાં નથી, પણ આ ભગવાનના હાથમાં હતું એ અમને આપી દીધું છે. હવે ભાવ કેવા કરીએ. જોઈ લ્યો આ મરચાં, આડો છોડવો પડી ગયો છે. પુષ્કળ મરચાં અત્યારે બંધાય છે, કાંઈ વાંધો નથી. એક નંબર મરચું છે. આ અમારી રેવા મરચી છે, રેવા મરચી બહુ સારી છે. જો અહીંયા થોડુંક પાણીનો પ્રશ્ન છે, જો આ થોડીક નબળી લાગે, અહીંથી ડ્રીપર બંધ થઈ ગયા હોય, જોઈ લ્યો. અહીંથી પાંદડા તમે જોઈ લ્યો, છાતી છાતીએ મરચી આવે છે, કાંઈ ઘટે નહીં. જો તમને બતાવું કેવડે છોડ છે, જુઓ જોઈ લ્યો. મરચી મને ક્યાં આવે છે? ખંભે આવે, ખંભે હે ને, ખંભે મરચી આવી ગઈ છે. એટલી મરચી ઊંચી થઈ ગઈ છે, બહુ મસ્ત છે. આખો ઘેરો બહુ, કંઈ ઘટે નહીં, કારણ કે મહેનત તો કરવી પડે, મહેનત કર્યા સિવાય કાંઈ થાય નહીં. અને અમે તો જગના તાજ છીએ, એટલે ખેતરમાં જ ઢેફામાં આ રખડવાનું છે, તડકો સહન કરવાનો, ઠંડી સહન કરવાની છે, વરસાદ સહન કરવાનો છે. એની વચ્ચે અમે આ પ્રકૃતિની વચ્ચે અમે ખેલ ખેલી છે. પ્રકૃતિ સાથ આપે એટલે અમને જલસો જ હોય, મજા મજા જ કરવાની. પ્રકૃતિની મોજ લઈશી અને મજા મજા કરીશી. હાલો આપણે આગળ મળશું.
જો આ વળી બીજો ઘેરો મરચીનો, એમાંય કાંઈ ઘટે નહીં. આ છે આપણે સાવલિયા જિજ્ઞેશભાઈની એક નંબર મરચી છે. અને પાટલા તો અડી ગયા, આમાં તો હલાય એવું છે નહીં. અને આ ખંભે ખંભે આવે. આ હે ઓજસ, જોઈ લ્યો. જીગાભાઈ ઊભા રહીએ તો પાટલામાં હેઠા, એ પારા માથે ઊભા, જોઈ લ્યો. હે ને મરચી એક નંબર મરચી છે. આમ થારી ફેરવી લ્યો ને. હવે આવ્યો અમારા કુદરત અમારા સાથમાં આવો ભાઈ. અત્યાર સુધી તો એમ હતું કે અમારા કુદરત અમારાથી વિરુદ્ધ હાલે છે, પણ નહીં, કુદરત અમારા ફેવરમાં જ છે, નકર આવી મરચી થાય નહીં. આ કેટલી વાર બિચારી આડી પડી ગઈ ને ઊભી થઈને, આડી પડી ગઈ ને ઊભી થઈ. વરસાદમાં બહુ નુકસાન થઈ હતી. અને હવે જો આ મરચી બહુ મસ્ત મસ્ત થઈ ગઈ છે, એમાં કાંઈ ઘટે નહીં. અને મરચું એટલું પુષ્કળ છે અને મરચું પાછું લાગે છે એટલું, નકર એવું લાગતું હતું કે ગોલમીન છે એટલે મરચાં નહીં થાય, પણ એવું નથી. મરચું બહુ મસ્તની થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં. જો આ જિજ્ઞેશભાઈની મરચી છે, આ જિજ્ઞેશભાઈ સાવલિયા, અમારા કોલીથડમાં 50 વીઘાની મરચી છે. મોટામાં મોટું વાવેતર છે અને આવી મરચી લગભગ હજી કોઈ પણ ગામમાં છે નહીં. હું તો આ ઘેરા રખડું છું. આ મોટા ખાતેદારને તો ત્રણેયને બહુ સારી મરચી છે. અમારે 10-10 વીઘા છે તોય હાવ નબળી મરચી છે. ને આ જોઈ લ્યો, આ એની મરચી 50 વીઘાની મરચી છે, પણ એની ટ્રીટમેન્ટ બીએસસી એગ્રી હોય ને એવું કામ છે આ ભાઈનું. બધાય તઈને એવા છે. આના પછી હું મારવું, કઈ જીવાત છે, પોતે જ ડૉક્ટર છે તો જ આ મરચી આવી થાય, નકર થાય નહીં. અમને એવી ખ્યાલ ન હોય કઈ દવા કઈ છાંટવીને શું કામ રિઝલ્ટ આવ્યા. આ ભાઈ એટલું જાણકાર છે કે મરચીમાં આના પછી આ જ ડોઝ મારવો છે એટલે એ જ મારે. કોલીથડમાં ન મળે તો ગોંડલ, ગોંડલ ન મળે તો રાજકોટ, ગમે ત્યાંથી મગવે, ડાયરેક્ટ કંપનીમાંથી હોત મગવી લે. પણ મરચી એટલે એક નંબર બનાવી હો, જોયા જેવી છે. કોઈને જો જોવી હોય તો વાડી આવજો. અમારા જિજ્ઞેશભાઈ, કેશુભાઈ, દિલીપભાઈ ત્રણેયની મરચી, ત્રણેયના મોટા મોટા વાવેતર છે 50-50 વીઘાના, પણ એક નંબર ત્રણેયની મરચી ઊભી છે. ગામમાં ફર્સ્ટ નંબરની મરચી હોય તો આ ત્રણેયની છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. હાલો, જય જવાન, જય કિસાન. કાલે નવા બ્લોગ સાથે મળશું. Bye bye, Tata.